Savli ખેતીવાડી ઉત્પન્ન બજારના સહયોગથી સમલાયા સબ માર્કેટ ખાતે ત્રણ ડિસેમ્બર બુધવારથી સવારે દસ વાગે કપાસ ખરીદી શરૂ કરાઈ હતી. Cotton Corporation of India C C I દ્વારા ખરીદીની શરૂઆત સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાઈ હતી. કેન્દ્ર અને ગુજરાતની ભાજપા સરકાર હરહંમેશ ખેડૂતલક્ષી સાબિત થઈ છે. ઋતુઓના સમયસર ન બેસવાના કારણે તથા કુદરતી કે કૃત્રિમ આફતોના કારણે ખેડૂતોને નુકસાન ભોગવવું પડે છે. હાલ શિયાળાની ઋતુમાં કમોસમી વાતાવરણના કારણે ખેડૂતોનો કપાસ બગડે નહીં અને પોષણક્ષમ ભાવો મળે તથા બજારમાં વ્યાપારીઓએ ખેડૂતોને ઊંચો ભાવ આપવો પડે તે હેતુથી સરકારશ્રી દ્વારા Cotton Corporation of India C C I દ્વારા આજરોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સાવલીના માધ્યમથી કપાસ ખરીદી સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં શુભ શરૂઆત સમલાયા જીનના કમ્પાઉન્ડમાં સમલાયા ખાતે કરવામાં આવી. આ પ્રસંગે Savli બજાર સમિતિના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય કમલેશભાઈ પટેલ, ડિરેક્ટરશ્રીઓ, આગેવાનો સહિત ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ધારાસભ્યએ ખેડૂતોને શુભેચ્છા પાઠવી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
સમલાયા જીન ખાતે Savli તાલુકા, ડેસર તાલુકાના તમામ ખેડૂતો માટે એક આનંદનો દિવસ છે કે સીસીઆઈની ખરીદી આજથી ચાલુ થઈ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં આ જ્યારે સીસીઆઈની ખરીદી દરેક સેન્ટર પરથી થતી હોય ત્યારે એના ઘણા મોટા ફાયદા છે. ખેડૂતોને એક કપાસનો એક ટેકાનો ભાવ ધારો કે આઠ હજાર રૂપિયા પર ક્વિન્ટલ, અને એના પણ ભેજ પ્રમાણે હોય છે કે ભાઈ ભેજનું પ્રમાણ થોડું વધારે હોય તો થોડોક પૈસા ભાવ કપાતો હોય છે અને ભેજનું પ્રમાણ ઓછું હોય તો એનો સારો ભાવ મળતો હોય. પણ એક આઠ હજારથી જ નક્કી થતું હોય છે કે ભાઈ એનું ભેજનું પ્રમાણ ઓછું હોય તો આઠ હજાર રૂપિયા પર ક્વિન્ટલ કપાસની ખરીદી થતી હોય, ખેડૂતો માટે ખૂબ સારી વાત છે. આનાથી બહારના જે બીજા વેપારીઓ છે એ ખેડૂતોના ભાવના સાથે કોઈ છેડા ના કરી શકે, ખેડૂતોની મહેનતનું એને પાસે વળતર પૂરેપૂરું મળતું રહે, એનો પણ સરકારનો એક હેતુ છે. અને સરકાર ઈચ્છે છે કે ભાઈ આવનારા દિવસોની અંદર ખેડૂતોને કુદરતી જે માર પડે છે એ મારથી બચાવીને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતો પગભર થાય એના માટેનો ખૂબ સારો ઊંડો હેતુ છે. હું સીસીઆઈના આજના ઉદ્ઘાટનના આજના દિવસે જ્યારે શરૂઆત છે, હું સરકારનો પણ આભાર માનું છું અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર સારી રીતે આ સીસીઆઈનો ઉપયોગ કરે અને સારી રીતે એમના એમના માલનો સારો ભાવ મળે અને સારું ઉત્પન્ન મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત સરકારનો આભાર અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છા.